તો આ ગુણવત્તાના પ્રશ્નો બહુ જ ઊભા થયા અને જેના કારણે શિક્ષણ મંત્રી જે સેન્ટેન્સ વાપર્યું એમની સાથે હું એકલો નહીં, આખું ગુજરાત એમની સાથે આ બાબતમાં છે.
જી, જો વાત કરીએ તો આરટીઈ હેઠળ ઘણી વખત આપણે અત્યાર સુધી ભૂતિયા એડમિશનની પણ વાત સાંભળતા હતા, પરંતુ ત્યાર પછી હવે એવું પણ જાણવા મળી રહ્યું છે કે 1થી 8 ધોરણમાં તો નાપાસ કરતા જ ન હતા, પરંતુ હવે નવમા ધોરણમાં પણ વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક શિક્ષકોને વધારે મહેનત કરવી પડતી હોય છે અને એના કારણે પાસ કરી દેતા હોય છે. વેલ, જો વાત કરીએ તો અશોકભાઈ, અહીંયા એક એ પ્રશ્ન પણ ઊભો થાય છે કે ક્યાંક ને ક્યાંક જે શિક્ષણ પ્રત્યે અમુક વર્ગની ઉદાસીનતા જોવા મળતી હોય છે, એના માટે આ નિયમ લાવવામાં આવ્યો હતો, વધારે ને વધારે પ્રમાણમાં લોકો શિક્ષણ લે એના માટે 1થી 8 ધોરણમાં નાપાસ નહીં કરવાના એવી વાત હતી, પરંતુ હવે પાછી પરિસ્થિતિ જૈસે તે એવી આવી ગઈ છે કે હવે કદાચ એવી વિચારણા થઈ રહી છે કે હવે મેરિટ પ્રમાણે જ કે પાસ કે નાપાસ નક્કી કરવામાં આવશે. ત્યારે પછી જે વિદ્યાર્થીઓ અધવચ્ચે શિક્ષણ છોડી દેતા હોય છે અથવા તો નાપાસ થવાના કારણે પહેલેથી રુચિ હોતી નથી અને ત્યાર પછી નાપાસ થાય એટલે છોડી દેતા હોય છે, તો હવે એ કઈ રીતના સોલ્વ કરવું પડશે?
બહુ સરસ પ્રશ્ન છે બેન, આપણો બહુ જ સારો પ્રશ્ન છે. આ બાબતમાં આટલું સમજી લઈએ કે આપે વાત કરી કે અધવચ્ચેથી સ્કૂલ છોડી દે છે, જેને મેં હમણાં એક શબ્દ આપ્યો અપવ્યય. આપે એક બીજો સેન્ટેન્સ પણ વાપર્યું કે વિદ્યાર્થીઓ નાપાસ થતા હોય છે અને નાપાસ થાય એકના એક ધોરણમાં 1-2 વર્ષ રહેશે પછી એ સ્કૂલ છોડી દે. તો આવા નાપાસ થતા હોય એમના માટે શિક્ષણમાં એક બીજો શબ્દ છે સ્થગિતતા. તો અપવ્યય અને સ્થગિતતાનો પ્રશ્ન પહેલા બહુ જ હતો અને આપે કહ્યું તે પ્રમાણે ખાસ કરીને આ ગ્રામ્ય વિસ્તારમાં વધારે જોવાય છે, શહેરમાં આ પ્રશ્નો લગભગ શહેરમાં આ પ્રશ્નો નડતા નથી. હવે અપવ્યય અને સ્થગિતતા અથવા સ્કૂલમાં નાપાસ થવું અથવા તો સ્કૂલ છોડી દેવી, એની પાછળના મુખ્ય કારણોમાં સામાજિક અને આર્થિક કારણો બહુ મોટા ભાગ ભજવે છે. એમાં હું ફરીથી રિપીટ કરીશ, આર્થિક અને સામાજિક કારણો, કારણ કે ગ્રામ્ય વિસ્તાર, ડુંગરાળ વિસ્તાર, રણ વિસ્તાર, દરિયાકાંઠાના વિસ્તાર કે જ્યાં સામાજિક રીતે હજુ જોઈએ તો થોડા દબાયેલા કચડાયેલા વર્ગો રહેતા હોય છે, એ લોકોમાં શિક્ષણ જાગૃતિનું પ્રમાણ ઓછું હોય છે. એ લોકોને દરરોજ કમાવા જવાનું, દરરોજ સાંજે ઘેર આવીને ખાવાનું, તો આવા સમયે એ લોકો શું કરે છે કે પોતાના બાળકને પણ મજૂરીએ સાથે લઈ જતા હોય છે, જેથી પેલો કમાણી વધારે થઈ શકે. એક બાબત, ઘણીવાર એવું બને કે વાલી જે છે એ કમાવા માટે જશે, પણ ઘરમાં નાના ભાઈ બહેન હોય તો એને સાચવવા તો કોઈએ ઘેર રહેવું પડશે. તો ઘરમાં જ્યાં સ્કૂલમાં જતો જે બાળક હોય 10, 12, 15 વર્ષનું, એ પોતાના નાના ભાઈ બહેનને સાચવતો હોય છે. તો આ એક આર્થિક કારણ થયું. સામાજિક રીતે પણ જોવા જઈએ તો ખાસ કરીને ગ્રામ્ય કે અંતરિયાળ વિસ્તારો, ડુંગરાળ વિસ્તારોના જે પેરેન્ટ્સ છે એ પોતાની દીકરીઓને 200 મીટરના અંતરે પણ સ્કૂલે મોકલવા તૈયાર નથી. અને એમને હજુ પણ કે ભાઈ છોકરી ભણી શું કરવાનું, છોકરી તો બીજા ઘેર જ જવાનું છે ને ભવિષ્યમાં. તો આ માનસિકતા હજુ ગ્રામ્ય વિસ્તારોમાં બહુ મોટી છે અને જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં પછાત વિસ્તારો, મેં અગાઉ વાત કરી કે ડુંગરાળ છે, રણ વિસ્તાર, દરિયાકાંઠાના વિસ્તાર, તો ત્યાં દીકરીનું પ્રમાણ બહુ ઓછું છે ભણવાનું, છોકરાઓ પણ બહુ થોડું ભણીને ઉઠી જતા હોય છે. તો આ બધા પ્રશ્નો હતા પહેલા, આજે પણ છે, પણ એના ઉકેલ રૂપે સરકારે બહુ સરસ એક સ્ટેપ લીધું છે કે આવા વર્ગના બાળકોને આર્થિક સહાય આપવામાં આવે છે, એક બાબત. બીજું કે હવે આપણે માની લઈએ કે આર્થિક સહાય આપવાથી શું ચેન્જ આવી જશે, કદાચ સ્કૂલ દૂર હશે તો તો સરકાર હવે મોબાઈલ વાન પણ મૂકવાની છે કે બાળકને એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્કૂલમાં જવા માટે તકલીફ ન પડે અંતરિયાળ વિસ્તારોમાં, તો ત્યાં સરકાર સ્પેશિયલ બસીસ મૂકવાના છે. ત્રીજી બાબત કે ગ્રામ્ય વિસ્તાર જે છે, સારો વિસ્તાર જે ગણાય તો ત્યાં 1 કિલોમીટરના અંતરમાં 5 ધોરણની સ્કૂલ હોવી જોઈએ અને 3 કિલોમીટરના અંતરમાં 6 થી 8 કિલોમીટર સ્કૂલ સરકારે સ્થાપવી જ પડે, ન હોય ત્યાં ઊભી કરવી જ પડશે. આ એક બીજો નિયમ આવ્યો છે. ત્રીજી બાબત હજુ આપને વાત કરું તો ધારો કે ડુંગરાળ વિસ્તાર છે કે વિસ્તાર છે કે એમાં 1 કિલોમીટર એટલે પણ બહુ મોટું અંતર કહેવાય, તો એવા વિસ્તારો માટે 500 મીટરના અંતરે સરકારે આવી સ્કૂલો ઊભી કરવી પડે એવું આરટીઈ અંતર્ગત છે. અને જે સરકારો, રાજ્ય સરકારો આવી સ્કૂલ ઊભી નહીં કરે એને કેન્દ્ર સરકાર જે સહાય આપે છે એ અટકાવી દેશે. એટલે હવે રાજ્ય સરકારે પણ આ બધું કામ કરવું પડશે. એટલે ધ્વનિબેન, આપે વાત કરી એની સાથે હું સહમત છું કે અપ્ય અને સ્થગિતતાના પ્રશ્નો પહેલા હતા, આજે પણ છે, પણ સરકાર એ અપ્ય અને સ્થગિતતા દૂર કરવા માટે કેટલાક નવા નવા ઉપાયો કરી રહી છે. જી
જી. પરંતુ અશોકજી, વાત કરીએ તો અહીંયા આર્થિક તેમને સમસ્યાઓ છે, સામાજિક સમસ્યાઓ છે, એના કારણે ગ્રામ્ય વિસ્તારના જે બાળકો છે ક્યાંક ને ક્યાંક પાછળ રહી જાય છે. પરંતુ આપણે ખાસ ધ્યાન કેન્દ્રિત કરીએ નાપાસ થવાની વાત પર, તો આ બધી પ્રોબ્લેમ્સ પહેલાં પણ હતી, અત્યારે પણ છે. પરંતુ જો નાપાસ થવાની વાત કરીએ તો એના કારણે આમ પણ એ લોકોને એવું રહેતું હોય છે કે શિક્ષણ માટે ઉદાસીનતા તો હોય છે અને નાપાસ થાય છે એટલે સાવ શિક્ષણ છોડી દે છે, અને માતામાં પણ એટલી અવેરનેસ નથી હોતી કે તે બાળકને ફોર્સ કરે કે નહીં, તારે ભણવું જ પડશે. એટલે એવું લાગે છે કે આગળ આ સમસ્યા કદાચ આનાથી સોલ્યુશન નહીં આવે, શાળાઓ બનાવવાથી આ સોલ્યુશન નહીં આવી શકે, અને જ્યાં સુધી શિક્ષિત વર્ગ નહીં થાય ત્યાં સુધી આ જે મેન્ટાલિટી છે કે છોકરી છે તો એને શા માટે ભણાવવાની જરૂર છે, કે આ સિવાય અન્ય જે બધા એક્સક્યુઝીસ થતા હોય છે એ આગળ કન્ટિન્યુ રહેશે. શું માનવું છે આપનું?
બેન, આપે જે વાત કરી એની સાથે હું કેટલાક અંશે સહમત છું અને કેટલાક સહમત નથી. એક બાબત એ છે કે અપ્ય અને સ્થગિતતાનો જે પ્રશ્ન છે, એટલે કે સ્કૂલ છોડી દેવી, નાપાસ થવું, હા, આપની સાથે એક બાબત હું સહમત છું કે કોઈ પણ વિદ્યાર્થી જ્યારે એકના એક ધોરણમાં એક કરતા વધારે વર્ષ, 2-3 વર્ષ નાપાસ થાય એટલે વિદ્યાર્થી માનસિક રીતે પડી ભાગે છે. ભલે નાનું બાળક હોય તો એના પેરેન્ટ્સને પણ એમ લાગે છે સ્કૂલે જાય તો શું નાપાસ જ થવાનો છે, આગળ તો ભણી શકવાનો નથી, એના કરતાં બેટર છે કે એને ઉઠાવી લઈએ તો આપણી સાથે મજૂરી આવશે, 2 રૂપિયા કમાતો થશે. એટલે પેરેન્ટ્સને પણ માનસિકતા આ છે જ. પણ હવે હું આપની વાત કરીશ કે હવે આ જે જવાબદારી છે બાળકો સ્કૂલે આવતા થાય એની જવાબદારી જ્યારે રાજ્ય સરકારને સોંપવામાં આવી છે, રાજ્ય સરકારે સ્થાનિક સત્તા મંડળોને પણ સોંપી છે. ઇવન તમે જોજો કે કાલે ઉઠીને સરપંચ ઉપર પણ જવાબદારી આવશે કે એના ગામમાં કેટલા બાળકો છે, એ બાળકો સ્કૂલે જાય છે કે નથી જતા, એ જોવાની જવાબદારી પણ સરપંચની રહે છે. એટલે એક પણ બાળક ઘેર ન રહે તેમ. અચ્છા, એની સાથે હું સહમત છું આપે જે કહ્યું કે ભાઈ માત્ર આર્થિક મદદ કરવાથી આનું સોલ્યુશન નહીં આવે.
કારણ કે સામાજિક બાબતો છે અથવા તો એમ કહેવાય ને કે મેન્ટાલિટી ચેન્જ કરવાની વાત છે, તો બેન એ પણ ધીમે ધીમે થશે.
બિલકુલ.
પણ અહીં હું જ્યારે સ્ટુડિયોમાં આવતો હતો ત્યારે રસ્તામાં મને એક વિચાર આવ્યો. તમે જે આ પ્રશ્ન પૂછ્યો એ જ પ્રશ્ન મારા મગજમાં હતો કે ભાઈ અપ્ય સ્થગિતા પહેલા હતા અને જો પાછા જૂનું ઓલ્ડ is gold એમ કરીને જો પાછા જઈશું પાછળ, તો પાછા આના પ્રશ્નો જે હતા ભૂતકાળમાં પ્રશ્નો ફરી આવશે.
જી બિલકુલ. હમ હમ
તો મને એક નવો ઉપાય આવ્યો જે હું આપના માધ્યમ દ્વારા આજે કહીશ કે આજે પાસ થવાનું ધોરણ જે આપણે 35 માર્કનું છે આવા વિસ્તારોમાં, અંતરિયાળ વિસ્તારોમાં, બરાબર છે, કે જે બાળકો એમ સમજો એમની 50% હાજરી પણ સ્કૂલમાં હોતી નથી, તો આપણે એમને બિલકુલ પાસ કરી નાખીએ અથવા 35 માર્ક્સ કે 50 માર્ક્સ આવે તો જ એને પાસ કરીએ, એના કરતાં કે વચ્ચેનો રસ્તો શોધીએ.
બિલકુલ બિલકુલ. હમ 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 હમ
એમના માટે પાસ થવાનું ધોરણ થોડું ઘટાડીશું, થોડું ઘટાડીશું.
હમ
જેમ આજે ધારો કે તમને કહું કે 10મા 12મા ધોરણમાં જે વિકલાંગ ભાઈઓ જે છે એમના માટે પાસ થવાનું ધોરણ 20% છે.
હમ હમ
એને 20% માર્ક્સ આવે તો આપણે એને આગળના ધોરણમાં મોકલીએ છીએ. તો આવા જે પછાત વિસ્તારો આપણે નક્કી કરી લેવા પડશે કે ભાઈ આ વિસ્તારો બહુ જ પછાત છે, ડુંગરાળ વિસ્તારો છે, તો એમાં જે બાળકો અભ્યાસ કરી રહ્યા છે એમના માટે પાસ થવાનું ધોરણ જે એ 20%નું કરીએ, જે નાપાસ થનારની સંખ્યા ઓછી થાય અને એ બાળકો ધીમે ધીમે ઉપર પણ આવે.
હમ
સાથે 20%નું છે એનો અર્થ એવો થયો કે એને બીજા ત્રીજા ચોથા ધોરણ દરેક ધોરણમાં 20-20% તો એ ભણતો ભણતો આગળ આવે જ છે. બિલકુલ જે ઝીરો સાથે આવતો હતો એના કરતાં 20-20% લઈને તો આગળ આવે છે.
જી બિલકુલ.
તો એક વચ્ચેનો રસ્તો આ મને રસ્તામાં હમણાં યાદ આવ્યો હતો. જી
જી જી બિલકુલ. પરંતુ જો અહીંયા વાત કરીએ તો ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે ખાનગી શાળાઓમાં એવું થતું હોય છે કે બાળક કદાચ ભણવામાં ક્યાંક પાછળ રહી ગયું હોય તો ક્યાંક ને ક્યાંક એવી રીતના કરવામાં આવતું હોય છે કે તમે શાળા છોડી દો, કારણ કે આગળ જ્યારે બોર્ડ આવે છે, ધોરણ 10માં આવે છે, ત્યારે એમની સ્કૂલનું પરિણામ નીચું દેખાય છે. એના માટે કહેવામાં આવતું હોય છે કે આ વખતે 9મા ધોરણમાં કે 8મા ધોરણમાં અમે પાસ કરી દઈએ છીએ અને તમે શાળા ચેન્જ કરી દો. તો અહીંયા તો કદાચ હવે મોકળો માર્ગ મળી જશે ખાનગી શાળાઓને. શું કહેશો?
હા ધ્વનિબેન, એક બીજો આરટી અંતર્ગત એક બીજો નિયમ છે, કોઈ પણ સ્કૂલ કોઈ પણ બાળકને પ્રવેશ આપણને ના ના પાડી શકે.
હમ હમ
આ એક બાબત.
હમ હમ
કોઈ પણ સ્કૂલ કોઈ પણ બાળકને અભ્યાસમાં રોકી ન શકે કોઈ પણ કારણસર.
હમ
ફી વાત જ નથી આવતી વચ્ચે.
હમ
ફીની તો બિલકુલ તમને ખ્યાલ હશે કે આજે જે અમદાવાદ, સુરત કે બરોડા કોઈ પણ જગ્યાએ બહુ જ સારી ગણાતી સ્કૂલની અંદર પણ આપણે 25% બાળકો પહેલા ધોરણમાં લેવાનું સરકારે આરટી અંતર્ગત કર્યું છે. એની ફી સરકાર અત્યારે ભરી રહી છે. તો એવા બાળકો
પરંતુ ખાનગી શાળાઓ લેતી નથી ને બાળકોને.
ના પણ ના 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 લે છે ને, ના ના
ડીઈઓના આદેશ છતાં પણ વચ્ચે જ હમણાં તાજેતરમાં જ એક ઘણી નામચીન શાળા હતી અને આખી વાત ખૂબ જ ઉછળી હતી, પરંતુ ત્યાર પછી બધું શાંત પડી ગયું. એ શાળા જો એ વાત કરીએ તો ત્યારે ડીઈઓ દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમ છતાં શાળા મનમાની કરી આરટી હેઠળ વિદ્યાર્થીનીને એડમિશન નહોતું આપ્યું.
ના ના બેન, એમાં કેટલાક નિયમો હોય છે. સ્કૂલે તો આપવું જ પડે, ડીઓ પરિપત્ર કરે. પણ હા, ઘણીવાર આમાં થાય છે શું એ તમને કહું કે જ્યારે પેરેન્ટ્સ એડમિશન લેવા માટે જાય છે, do through do એને એડમિશન પણ આપી દેતા હોય છે અથવા ભલામણ કરી દેતા હોય છે.
હમ
પછી જ્યારે 2-4 દિવસ જાય છે ત્યારે સ્કૂલ પેલા પેરેન્ટ્સને સમજાવી દેતી હોય છે એનકેન પ્રમાણે, અને પછી વાલી પોતે જ સ્કૂલ છોડી દેતો હોય છે. હવે બીજું એક વાત કરું કે આરટીઈ અંતર્ગત એક બીજો આ પ્રશ્ન એક આ પણ ઊભો થયો છે, જેમ પાસ કરવો એ નાપાસ કરવો, એ જ રીતે આ પ્રશ્ન પણ એક છે કે જ્યારે તમે જે એક શબ્દ વાપર્યો નામચીન, પણ નામચીન આપણે નહીં કહીએ, નામાંકિત સ્કૂલ કહીશું.
હમ હમ
નામચીન એટલે બહુ ખરાબ નેગેટિવ અર્થ થાય છે, પણ જો આવી સ્કૂલે આવું કરતી હોય તો એને નામચીન કહેવામાં પણ વાંધો તો નથી, બરાબર છે, એને કહેવામાં વાંધો નથી.
હમ કારણ કે ઘણા બધા આદેશ છતાં પણ એ જે વિદ્યાર્થીની હતી એને બોલવાની જરૂર પડી અને સ્ટીલ એ પછી પણ શાળા તરફથી ક્લિયરલી કહી દેવામાં આવ્યું હતું કે એડમિશન નહીં મળે, એટલે ત્યાં ડીઓના આદેશને બી માન્ય રાખવામાં નહોતો આવ્યો.
યસ યસ, હા, ના, એમાં તમને કહું કે જે પ્રાઇવેટ સ્કૂલો છે એની ઉપર ડીઓનો કે સરકારનો અંકુશ બહુ ઓછો છે, જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે એની વાત કરીએ તો.
હમ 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 હમ
છતાં પણ આરટીઈ અંતર્ગત કેન્દ્ર સરકારે આ એક નિયમ લાવ્યો છે કે ભાઈ 25%, વધુમાં વધુ 25% સુધી પ્રવેશ આપવો અને એને અટકાવવું નહીં.
હમ હમ હમ
ચલો હવે બીજી વાત આપણે એની અંદર જ એ કરીએ કે આવી સ્કૂલોમાં એવું બને છે કે જ્યારે આવા વિદ્યાર્થી પ્રવેશ લે છે ત્યારે એની આસપાસ જે બેઠેલા ધનાઢ્ય કુટુંબના વિદ્યાર્થીઓ બેઠેલા હોય છે.
હમ હમ
બીજું કે જે બાજુમાં બેઠેલો વિદ્યાર્થી એ કમ્પ્યુટર ઉપર ઘેર રમતો હોય છે, સારા સ્માર્ટફોન વાપરતો હોય છે, એમ કહીએ ને કે ટેકનોલોજી સાથે રમતો હોય છે. જ્યારે પછાત વર્ગ કે ઝૂંપડપટ્ટીમાંથી આવતા બાળકો ત્યાં એમની સાથે બેસશે ખરા, પણ મેચ નથી થઈ શકતા અને પોતાની જાતને પછી લઘુતાથી પીડાતા હોય છે અને ધીમે ધીમે વાલી પણ માં પણ આ જ વૃત્તિ જોવા મળે છે.
હમ
અંતે મહિને 2 મહિને વાલી પોતાનું બાળક છે એ સ્કૂલમાંથી ઉઠાવી લેતું હોય છે. આ એક નવા પ્રશ્નો પણ મેં આપણી સામે આવ્યા છે કે એડમિશન અપાવતા તો ડીઓ અપાવી દીધું, સરકારે અપાવી દીધું, પણ પછી શું? તો પછી આ પરિણામો પણ આવે છે કે એ વિદ્યાર્થીઓ એ સ્કૂલનું શિક્ષણ પૂરું કરતા નથી. જી
જી અશોકજી, જો વાત કરીએ તો હવે આજે નવો નિયમ આવવાની વાત છે કે હવે 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓને નાપાસ નહીં કરવામાં આવે એવું નહીં બને, કારણ કે જો બાળકનું પરફોર્મન્સ સારું નહીં હોય તો હવે તેમને નાપાસ પણ કરવામાં આવશે. શું લાગે છે, કદાચ આપણે એવું ના કહી શકીએ કે નેક્સ્ટ યરથી જ આપણને આ બેનિફિટ દેખાય, પરંતુ આગળના થોડા વર્ષોમાં જો આ નિયમ અપ્લાય કરવામાં આવે છે તો બોર્ડના જે બધા પરિણામો છે તેમાં ફેરફાર આવશે કે કેમ?
ના બેન, આમાં બોર્ડના પરિણામને આનામાં કોઈ લેવા દેવા નથી. પણ બીજું તમને કહું કે ચુડાસમા સાહેબે આજે આ વિધાન વાપર્યું છે એનો અર્થ એવો નથી કે આવતા વર્ષે આનો અમલ થઈ જ જશે.
હમ હમ
નો ડાઉટ કે ગુજરાત તરફથી સેન્ટ્રલ ગવર્મેન્ટ ઉપર આપણે છેલ્લા 1-2 વર્ષથી પ્રેશર કરી રહ્યા છીએ કે ભાઈ આ બદલાવ લાવો, આ બદલાવ લાવો, આ બદલાવ લાવો.
હમ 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 નહીં, અમલ થાય તો.
હા હા, એટલે બરાબર છે. હવે બીજું કે આજે તમે જોયું હશે કે હવે સેન્ટ્રલ જાવડેકર સાહેબે પણ કહ્યું છે કે અમે પણ બીજા સ્ટેટનો અભિપ્રાય લઈશું, પણ હું આપને 100% કહીશ કે બીજા રાજ્યો પણ ગુજરાત જેવો જ અભિપ્રાય આપશે, કારણ કે બધે આ જ સમસ્યા ઊભી થઈ છે.
હમ બિલકુલ. હમ હમ
એટલે એવું લાગે છે કે એક વર્ષ નહીં તો 2 વર્ષે પણ આ નિયમ આવશે.
હમ
બેન, આ નિયમ આવવાથી મોટો ફાયદો એ થશે કે વિદ્યાર્થી અને વાલી બંને થોડું ડરશે કે ભાઈ અમે સ્કૂલે નહીં જઈએ અથવા અમે ભણીશું નહીં, અમે ઘેર મહેનત નહીં કરીએ, સ્કૂલમાં મહેનત નહીં કરીએ, અમે નાપાસ થઈશું, અમારું વર્ષ બગડશે.
હમ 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 હમ
અને હવે ધીમે ધીમે આજે ભલે આપણે માનીએ ન માનીએ, જ્યારે ભારતને આઝાદી મળી ત્યારે એમ કહેવાય કે આપણું જે સાક્ષરતાનું પ્રમાણ દેશમાં 17%ની આસપાસ હતું, જ્યારે 2011-15ની અત્યારે વાત કરીએ તો સાક્ષરતાનું પ્રમાણ તે 75%ની ઉપર આપણે પહોંચી ગયા છીએ.
હમ જી બિલકુલ.
તો આ રીતે જાગૃતિ તો આવતી જાય છે. એટલે આજે નહીં તો 2 વર્ષે, 5 વર્ષે, 10 વર્ષે પણ હજુ પણ ઝુંપડપટ્ટી વિસ્તાર કહીએ આપણે કે પછાત વિસ્તાર કહીએ, દરિયાકાંઠાનો રણ પ્રદેશ, ત્યાં વસતા જે પેરેન્ટ્સ છે એમાં પણ જાગૃતિ આવશે. તમે એક બીજું આજનું જ એક ઉદાહરણ આપો.
જી
આજે તમે સમાચાર પત્રો વાંચ્યા હશે કે અગરિયા જે લોકો છે એ જે મીઠું પકવતા હતા, એમના મીઠાનો ભાવ પોષણક્ષમ નહીં મળતો હોય કે બીજો કોઈ કારણસર એ લોકો પોતાનો ધંધો બદલી રહ્યા છે.
જી. હમ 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 હમ
હવે તમે વિચારજો કે એ અગરિયાઓ પણ ઈચ્છે છે કે ભાઈ અમારી લાઈફ, જે મોટા જાગૃત જે પેરેન્ટ્સ છે એ, કે અમારું જે આ જીવન છે અમે આખી જિંદગી આ રીતે અમે પસાર કર્યું, તો અમારા બાળકો અમારા જેવું જીવન ન ગુજારે, એ સારું જીવન ગુજારે.
હમ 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 હમ.
એટલે એ લોકો પણ હવે પોતાનું બાળક શિક્ષણ લેતું થાય એવું વિચારવા લાગ્યા છે. પણ ક્યાંક ક્યાંક બેન એવું બનતું હતું.
જી,
આજે પણ આઝાદીના આટલા વર્ષો પછી પણ હું કહીશ 100% કે અગરિયા ભાઈઓ હોય કે આદિવાસી ભાઈઓ હોય કે જે અંદરના વિસ્તારમાં હજુ પણ આપણે એ બાળકોને ભણી શકે નજીકના વિસ્તારમાં એવી સ્કૂલો આપી શક્યા નથી આટલા વર્ષે પણ.
બિલકુલ. હમ.
અને માટે ઘણીવાર એવું બને છે કે એમણે ભણાવે છે બાળકોને પણ સ્કૂલ નજીક નથી અને જેના કારણે પોતે પોતાની સ્કૂલમાં બાળકોને મોકલતા નથી, એ પણ છે એક બાબત. જી,
જી બિલકુલ. તો દર્શક મિત્રો, પ્રાથમિક શાળાઓમાં હવે પરીક્ષા લઈને મેરિટના આધારે વિદ્યાર્થીઓને પાસ નાપાસ કરવાનું ગુજરાત સરકારે નક્કી કર્યું છે. એની પર વિચારણા થઈ રહી છે. જો કેન્દ્ર તરફથી મંજૂરી મળશે તો ચોક્કસપણે આની પર અમલ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આ ચર્ચા કરવા માટે અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત હતા ડોક્ટર અશોકભાઈ. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, નમસ્કાર.